બોલો ને વિજયભાઈ, કેમ અચાનક આવવાનું થયું?
અરે બા, તમે જવા દો, મારા ઘરની પરિસ્થિતિ એકદમ બગડી ગઈ છે.
કેમ, કોઈ માંદું છે?
હા, માંડું નથી, પણ એક જ વ્યક્તિનો પ્રોબ્લેમ છે. માંદા હોય ને તો એને દવા લાવીને સારું કરી દેવું, તો અહીંયા સુધી મારે આવવું જ નહીં પડે. તમારી દીકરી નેહા એની સાસુને બહુ હેરાન કરે છે.
મારી દીકરી નેહા? એનો સ્વભાવ એવો નથી વિજયભાઈ, એ હેરાન કરે જ નહીં.
અરે મને ખબર છે, પણ હેરાન કરે ને તો પણ કંઈ વાંધો નહીં, એ સહન કરી લે એમ છે. અરે બંને દેરાણી જેઠાણી એની સાસુને મારી નાખવા માંગે છે, એટલે તમે નેહાને સમજાવજો.
શું વાત કરો છો? નેહા અને એની જેઠાણી બે વહુઓ સાસુને મારવાની વાત કરે?
એ વાત એણે કાનો કાન સાંભળી છે.
અરે વિજયભાઈ, હું તમને શું વાત કરું, આ લગ્ન પહેલા મારા ઘરે જો કંઈક વાંધો કે કીડી નીકળી હોય ને તોય નેહા બીવે, એની પાસેથી ખસી જાય. એ કહે કે બા તમે આને ખસેડો. એ એવું કરે જ નહીં, તો એ આવું સાસુને મારવાનું કાવતરું કરે જ કેવી રીતે?
તમારી વાત તો સાચી છે, પણ આના કાન સુધી વાત પહોંચી ગઈ છે અને એ વાત લઈને એટલી બધી દુઃખી છે, એટલી બધી હેરાન થાય છે ને કે મને તો કાંઈ સમજણ જ નથી પડતી. એટલે હું તમને એટલા માટે જ મળવા આવ્યો છું કે તમે પૂછી જાઓ તમારી દીકરીને કે આ શું કરી રહી છે તું, આ શું પ્લાન ઘડી રહી છે.
વિજયભાઈ, ગમે તે હોય, આ કાંઈ ગેરસમજ થાય છે, કાં તો કોઈને બોલવાનું ને કાં તો કોઈને સમજવામાં ગેરસમજ છે, બાકી કાંઈ નથી. મારી નેહા તો આવું વિચારી જ ન શકે.
પણ બા, મને પણ ખબર છે, હું એટલા માટે કન્ફ્યુઝન છું કે મારી વહુ આવું કરી જ નહીં શકે, અને આની વાત પરથી એવું લાગે કે આ વહુ કરી શકે નથી. એ ઘરમાં બનાવેલું ખાતી, રોજ મારે એના માટે જ્યુસ લાવવું પડે છે. હું ઓફિસેથી આવું તો મને આ જ્યુસ લઈ આવજો, આ જ્યુસ લઈ આવજો. અરે વહુના હાથના ખાવાનું તો શું, પાણી પીવાય રાજી નથી.
અરે માં, તો તો રીચાબેનની હાલત કેવી થઈ ગઈ હશે? ખાતા પીતા નથી, એકલા નાળિયેર પાણી ને ફ્રૂટ જ્યુસ પર રહે છે.
અરે રોજે રોજ અલગ અલગ વસ્તુ લાવું છું, કંઈક નાસ્તો લઈ આવ ત્યારે ખાય.
અરે માં, મને લાગે છે કે મારે નેહા સાથે વાત કરવી પડશે. પણ આ કેટલા દીથી ચાલે છે આવું?
આ ઘણો સમય થઈ ગયો આ વાતને તો.
પણ તો તમે કેમ મને આજે કહેવા આવ્યા? આટલા વખતથી નથી નેહાએ મને કાંઈ કીધું, નથી કોઈએ કાંઈ કીધું.
હું કેવી રીતે તમને કહેવા, મને એમ હતું કે આને કંઈક શંકા ગઈ હશે, પણ હવે તો આ શંકાની પાકી છે.
તમને એવું કંઈ લાગ્યું?
અરે મને તો એવું લાગતું જ નથી, પણ હવે અત્યારે હું કન્ફ્યુઝન છું એટલા માટે તમને કહેવા આવ્યો છું કે આ સત્ય હકીકત શું હશે. એને એવી શંકા જાય છે ને કે મને મારી જ નાખશે, મને મારી જ નાખશે. દીકરાઓ મારા દીકરાઓથી પણ ગભરાય છે હવે તો, ખાલી મારાથી જ નથી ગભરાતી. હું આપું એ જ ખાય.
મને લાગે છે કે એના મગજમાં વાત ઘૂસી ગઈ છે કોઈને કોઈ રીતે, કાં સપનાથી ને કાં કોઈ ભ્રમથી.
અને ડૉક્ટર પાસે જવાનું કીધું, અમે એને ભગત બુવા પાસે લઈ જવાનું કીધું, પણ ના, એ બધી વસ્તુઓ એમાં મારે ક્યાંય નથી આવું, આમ જ કહે છે.
અરે ર, તો તો પછી મને લાગે છે કે મારે તમારા ઘરે આવવું પડશે આ વાતની ચોખવટ કરવા.
જો બા, તમને એવું લાગતું હોય તો તમે ઘરે આવી જાઓ અને આને કંઈ ઠાડે પાડી જાઓ. મને તો વિશ્વાસ બેસતો જ નથી, નથી વિશ્વાસ એની વાત પર બેસતો કે નથી મને તમારી દીકરી પર પણ બેસતો, કારણ કે એક સાંભળી જ ગઈ છે તો હવે શું કરવું? આ મન માટે વહેમ કાઢવો બહુ અઘરો છે.
સાચી વાત છે વિજયભાઈ, કોઈક વાત આમ દેખાવની હોય ને તો આપણે એનું નિરાકરણ એ કરીએ, પણ આ શંકા જે છે ને, શંકા એટલો મોટો અને ખરાબ રોગ છે ને કે એ જલ્દી મગજમાંથી નીકળે નહીં.
કદાચ બા વાત સાચી તો નહીં હોય ને?
અરે ન હોય, હું તમને વિશ્વાસથી કહું છું. મારી નેહા તો માખીને મારવા તૈયાર નહીં, તો પછી આટલી મોટા જીવને માટે આવું વિચારે? ના ના, આ ક્યાંક ને ક્યાંક ગેરસમજ છે.
ખરી લોકો ગેરસમજ એટલે કેવી ગેરસમજ કે કાનો કાન કોઈને કોઈની વાત માનવા જ તૈયાર નથી એ. ને એના દીકરાની વાત માનવા તૈયાર નથી, મારી વાત માનતી નથી, વહુની વાત માનતી, ખાવાનું એ બંધ કરી દીધું છે એણે.
અરે તમે ચિંતા ન કરો, હું આવીશ તમારા ઘરે અને નેહાને પૂછી જોઈશ અને રીચાબેનની એ ખબર કાઢી જઈશ, અને રીચાબેનના મગજમાં જો આવી કંઈક વાત ઘૂસી ગઈ હશે ને તોય હું કાઢવાની કોશિશ કરીશ.
હા, ઠીક છે બા, તો હું રજા લઉં?
હા, જવું જ છે.
હા, ચાલો.
સારું, ચિંતા ન કરતા હો, હું આવી જઈશ.